નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે શું કે કેવી રીતે આજે જ હેલ્પ ઓનલાઈન અરજી યોજના માટે અરજી કરી શકો છો. આ માહિતી ખાસ કરીને પીએમ કિસાન, ડીબીટી, પાક વીમા અને અન્ય સહાય માટે ખૂબ જ ઉપયોગી છે. મિત્રો, પહેલા એક મહત્વની વાત કે અહીં એક ખૂબ જ મહત્વની માહિતી છે, તો વિડીયોને લાઇક કરી દેજો, કારણ કે તમારા એક લાઇકથી અમને પ્રોત્સાહન મળે છે અને તેથી અમે આવા જ પ્રકારના વિડીયો તમારા માટે બનાવતા રહીએ. તો ચાલો મિત્રો, વિડીયોને આગળ વધારીએ. આ માહિતી જો તમને નહીં સમજશો તો ઘણી વખત અરજીમાં ભૂલ થઈ શકે છે અને પેમેન્ટ અટકી જાય છે. ચાલો શરૂઆત કરીએ સ્ટેપ બાય સ્ટેપ. પ્રથમ તમારી પાસે જરૂરી ડોક્યુમેન્ટ તૈયાર રાખો, જેવા કે આધાર કાર્ડ, બેંક ખાતાની માહિતી, આઈએફએસસી કોડ, મોબાઈલ નંબર અને ઈ કેવાયસી. આ બધા ડિટેલ્સ હોવા જરૂરી છે. બીજી સ્ટેપ છે, સરકારી વેબસાઇટ અથવા સંબંધિત એપ્લિકેશન પર જાઓ. ઉદાહરણ તરીકે પીએમ કિસાન માટે તમારે P M Kisan government dot in website પર જાઓ, ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન અથવા એપ્લાય ઓનલાઈન વિકલ્પ પસંદ કરો. ત્રીજું, ફોર્મમાં તમારું નામ, આધાર નંબર, જન્મ તારીખ, મોબાઈલ નંબર અને બેંક ખાતાની વિગતો સાચી રીતે ભરો. કોઈ સ્પેલિંગ મિસમેચ ન થાય તે ધ્યાન રાખો. બેંક ખાતું આધાર સાથે લિંક છે કે નહીં વેરીફાઈ કરો. ઈ કેવાયસી ઇનકમ્પ્લીટ છે તો હવે કમ્પ્લીટ કરો. ચોથું, ફોર્મ ભરીને સબમિટ કરો. સબમિટ કર્યા પછી એપ્લિકેશન નંબર not કરી લો. આ નંબર તમારા ભવિષ્યમાં સ્ટેટસ ચેક માટે કામ આવશે. પાંચમું છે, આ ફોર્મ સબમિટ થયા પછી તરત અપ્રુવલ નથી આવતી. સિસ્ટમ અપડેટ થવામાં સાતથી પંદર દિવસ લાગી શકે છે. Regularly P M Kisan app, D B T portal અથવા રિલેવન્ટ વેબસાઇટ પર સ્ટેટસ ચેક કરો. છઠ્ઠું છે, સિક્યુરિટી માટે ઓટીપી અથવા પર્સનલ ડિટેલ બીજા કોઈને ન આપો. ફક્ત ઓફિશિયલ પોર્ટલ અને ઓફિશિયલ હેલ્પલાઇનનો ઉપયોગ કરો. કોઈ third party agent, call center ક્યારેય ફી માટે પ્રેશર ન આપે. ખેડૂત મિત્રો, આ રીતે તમે આજે આજે ઓનલાઈન કરી શકો છો અને તમારું ડીબીટી, પીએમ કિસાન, પાક વીમા અથવા અન્ય સહાય સિક્યોર કરી શકો છો. જો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને તમારા ખેડૂત મિત્રો સુધી પહોંચાડો. તેમજ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.